તો અમરેલી જિલ્લાના લીલીયા ગ્રામ પંચાયતનો ફતવો સામે આવ્યો છે. વેરો ભરો પછી જ સહાયના ફોર્મ ભરાશે તેવો નિયમ પણ જાહેર કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો. ત્યારે સરપંચ રજા પર હોવા છતાં પણ ગ્રામ પંચાયત ખાતે આવીને કર્યું ફરમાન કરતો આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે રાજ્ય સરકાર સંવેદનશીલ બની ખેડૂતોને મદદરૂપ થવા માટે રૂપિયા 10,000 કરોડના કૃષિ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે અમરેલીના લીલીયા ગ્રામ પંચાયતનો ફતવો સામે આવ્યો હતો. જે ખેડૂતોને વેરો બાકી હોય તો પહેલા વેરો ભરો પછી સહાય ફોર્મ ભરાશે. જો કે લીલીયા ગ્રામ પંચાયત સરપંચ જીવનભાઈ વોરાએ તલાટી કમ મંત્રીને ખેડૂતનો બાકી વેરો ભરાય પછી જ સહાય ફોર્મ ભરવા સૂચના આપતા અહીં સહાય ફોર્મની કામગીરી અટકી પડી હતી. જેથી તલાટી કમ મંત્રી આ મુદ્દે લેખિતમાં તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી હતી અને સરપંચના આવો હુકમ હોય તે સંજોગોમાં ખેડૂતના ફોર્મ ભરવા કે શું કરવું તે અંગે માર્ગદર્શન માંગ્યું હતું. જોકે સરપંચ કારણોસર રજા ઉપર છે અને ચાર્જ બીજા પાસે છે અને ઇન્ચાર્જ પણ બહાર ગામ હતા. તેવા સમયે રજા પર રહેલા સરપંચ જીવનભાઈ વોરા ગ્રામ પંચાયત કચેરી ખાતે દોડી આવીને પહેલા વેરો વસૂલવા અને પછી સહાય ફોર્મ ભરવા સૂચના આપી હતી. આ સમગ્ર મામલાનો સરપંચનો વિડીયો પણ સામે આવ્યો હતો. ત્યારે શું આવી રીતે ગ્રામ પંચાયતના સત્તાધીશોએ કરેલા નિવેદનને કેટલું વ્યાજબી કહેવાય? ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી જિગીશાબેન યાજ્ઞિકે તાબડતોડ રીતે તમામ સરપંચોને પત્ર દ્વારા ખેડૂતોના ફોર્મ ભરવા સૂચના આપી હતી અને કોઈ પણ ખેડૂતનો વેરો બાકી હોય તેવા ખેડૂતો સહાયથી વંચિત ના રહે તેવી તાલુકા વિકાસ અધિકારીએ પણ તમામ સરપંચોને કડક સૂચના આપી હતી. હાલમાં અમરેલી જિલ્લાની તમામ ગ્રામ પંચાયતમાં કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનીના સહાય ફોર્મ ભરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ લીલીયા ગ્રામ પંચાયતના સત્તાધીશો જાણે કોઈ માનવતા ચૂકી ગયા હોય તેવું લાગે છે. ત્યારે સરપંચના નિવેદનથી હાલ ખેડૂતોમાં રોષ ફેલાયો.
આ તારે જે કરવું એ જોઈ લે. પંચાયતનું લેણું બાકી હોય ને વેરો ભરવો એ ફરજિયાત છે.
વેરો ભરવો ફરજિયાત શું કામ એમ?
હા ના,
માનો કોઈ ખેડૂત પાસે પૈસા નહીં હોય તો એને ભરવો ફરજિયાત શું કામ એમ?
હા, વેરો ભરવો એ ફરજિયાત જ છે.
એવો કોઈ પરિપત્ર છે સરકારનો?
હા, તો ડીડીઓ પાસે આવો તમે, ડીડીઓ પાસે આવો.
ક્યાં છે? આપો મને પરિપત્ર આપો. તમારે દેવો પડે કાકા.
નહીં, અમાર નો દેવો, ડીડીઓ પાસે આવો તમે.
એમ ન હોય, ડીડીઓ પાસે ન હોય.
અમને ડીડીઓ અમને હા જા તમે તમ તારે
ડીડીઓ પાસે હું હમણાં જાઉં જ છું. જે ગરીબમાં ગરીબ ખેડૂત છે, જેને જેને સરકાર સહાય દે છે, એને તમે વેરો હું કામ ભરાઈને ભરાવો?
સરકારી જે હોય તે ઈ જે હોય તે પંચાયતને લેણું બાકી હોય ને એ ભરવો પડે.
ન ભરવો પડે, મને ખબર છે, હું જાણીને એવું ન ભરવો પડે.
હા, તો એવો કાગળ લેખી લેતા હો ડીડીઓ નો, ડીડીઓ સાહેબનો કાગળ લેતા હો કે ભાઈ વેરો ભરવો એ ફરજિયાત નથી, એટલે અમ નહીં લેવી દો બસ.
હાલો, કોની પાસે લાવું? કાંઈ વાંધો નહીં.
હા જાઓ.
સરપંચશ્રી દ્વારા જે વિડીયો વાયરલ થયો છે એ 2 દિવસ પહેલાં અમારા ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ પણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં, બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચશ્રીની વર્તણૂક અંગે જિલ્લા કક્ષાએ અમોએ લેખિતમાં જાણ કરેલ છે.
મારું નામ ધીરુભાઈ પ્રાગજીભાઈ જોગાણી.
બરોબર? અને હું આ ફોર્મ ભરાતા હતા, જે જમીનના મળે ને ધોવાણના એ સહાય, એના ફોર્મ ભરવા ગયા એટલે સરપંચશ્રીએ એમ કીધું કે ભાઈ તમને એ કે મળશે નહીં, એમ કે આમાં પહોંચ જોડવી પડશે, ગ્રામ પંચાયતની આ ફોર્મની અંદર પહોંચ જોડવી પડશે, તમારો વેરો બાકી હોય એ લઈ આવો, હા પૈસા તમારી પાસે ન હોય હા ગોતીને લાવો.
હા, સહાય. એટલે કેમાં? ફોર્મની અંદર, બરાબર. અને ભરો, હા તોય ગોતી આવો ગમે ત્યાં.
એને એક વખતે એ એવી રીતે કીધું કે ભાઈ મેં 4 મહિના પહેલાં ભરેલો છે, 4 મહિના પહેલાં ભરેલો છે, એ કે કોઈ પણ વસ્તુ બાકી ન હોવી જોઈએ ગ્રામ પંચાયતની.
હા હા હા, બરાબર. મેં વેરો ભરેલો છે, ચાલુ વર્ષનો પણ વેરો વસૂલ્યો.
હા, સારું વર્ષનો પણ વસૂલ છે.
કોના મારફત આ કહેવાયું?
જીવનભાઈ વોરા જે સરપંચશ્રીને.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.